જય મુરલીધર, રામ રામ બધા મિત્રોને. આજે જ વરસાદ આવી ગયો છે ઢુકડો, ગરમી પકડાણી છે. બધા રાયડું દે જો કાઢવા છે. 4:45 વાગી ગયા. આમ વાદળા થઈ ગયા છે, આદરે ફૂલ છે. આમ તો ઢુકડો જ દેખાય છે, પણ આમ કેટલેક હોય આપણે અહીંથી ના ખબર પડે કયા ગામમાં હોય. પછી એ નજીકમાં વરસાદ, જો આમાં છે વરસાદ ફૂલ, આમ એવું દેખાય છે. પેલા આમ આદર હતો ફૂલ, હા આમ વયો ગયો ધીરે ધીરે. પવન ભેગો છે ને તે જ આમ નાખી દીધું લાલ. હવે થઈ ગયા થોડાક દીમ વરસાદ. આપણે કપા કેદી સોંપી, અમુક કોરે સોંપી દીધો છે, આપણે હજી નથી ચોપ્યો. જો વાદળા છે ને આમથી ધીરે ધીરે આમ જાય છે, આખો ઘૂમરો મારીએ. પેલા આમ હતું, હજી એમનું હે, આમનો આમનો હે ને ઘૂમરા સડ્યું હે, માથે આવી ગયા વાદળા. આપણે કઈ વારો આવે. પવન હે થોડો થોડો, જો અંધાર જેવું થઈ ગયું. આમ વધારે હે, સામે જો ગામડું વધારે હે વરસાદ. બાકી આમ ધીરે ધીરે જાય છે વરસતો વરસ. આ જ્યાં પડતો હોય છે ત્યાં આજ વાવણી, જે ગામમાં આવી છે ત્યાં વાવણી થઈ જાય. કારણ 15 તારીખનું કહેતા હતા, 15 તારીખનું કીધું હતું ને આજ આદર થયો જો 15 તારીખ. એમાં સાચું પડ્યું આગાહી વાળાને. પણ બધે વરસાદ ના થાય, પણ અમુક જગ્યાએ થઈ જાય વાવણી. આપણે જો માલ બાંધવા છે બાયણે, ધીરે ધીરે બાંધી દઈએ. આમાં કાંઈ કાંઈ સાયલું ઉખેડ નાખી હવામાંથી જાય, આમાં જ કંઈ હા રાખે. બધાને બાંધી દીધા બાયણે અને આદર થઈ ગયો ઓછો. અને આમ હે આમ ઓછો આસું પડી ગયું છે, ઘાટું નથી. હવે વાદળા વિખાઈ ગયા છે. આમ હજી થોડો થોડો છે, પવન છે ફૂલ.
ખાણે મુકાઈ ગયા, ખાઈ જાય. પીપરો રાખવાનો હો, કહી કહી તો હે ને પૂરું કરી દે પીપરાનું. હટ હમણે હટ, જાય નહીં પાછા. આજ થોડોક અવડો અધૂરો રહી ગયો હે, પાણીનો થોડોક ઘટાડો આવ્યો. એટલો જ કાયમ હોય પણ ભરાતો નથી. કાલ વધારે ઓછો રહે. આજ ચાર આંગર ઓછો રહ્યો, કાલ વધી જાય. બધાને બાંધી દીધા હે. અમુક ઠેકાણ વાવણી થઈ ગઈ છે. કાલથી મનસે વાવવા માંડવ્યું. આમ આમ વરસાદ દેખાતો હતો એટલે એમડી વાવણી જેવો કદાચ થઈ ગયો હોય વરસાદ. મનસે કાલ વાવવા બધા ખેડૂત. હવે વરસાદ જેવું આમ જો વાતાવરણ થઈ ગયું છે, કંઈ આવે નહીં, કંઈ નક્કી નમરે. ભેહું મોજ પડી જાય વરસાદ થાય એટલે. થોડાક દી મોજ પડી છે, પછી વહેમું લાગીએ. કાયમ વરસીએ ને પછી એને ખીચ કાં ટાઈટ ચડી જાય કાયમ તો પાછો વરસાદ નડે. તુફાન, હું જોઈ ખાણ જોઈ જ્યારે લઈ આવું હો, લેતો આવું જ્યારે. પની કાલા ખાશો. બંસી જો હટીને બેસી ગઈ અને હુઈએ ગઈ. તબેલા થઈ ગયા ખાલી, બધા બાયણે નીકળી ગયા હવાના. બંસી જો કાલે હટીને ઊભી હતી ને આજે હટીને બેસી ગઈ. એને ખબર હોય સાયો કેમણું. ખબર પડી ગઈ તને ખાણ આવ્યું હે? સેટે જ ખબર પડી જાય. ભૂરાને મલક કાલા પડ્યા પણ ખૂટતા નથી, ધીરે ધીરે ખાઈતા હે. ગોપી ખાઈ ગઈ ખાણ? તો તગારું જવા દઉં. ગોપી ખાઈ ગઈ ખાણ, વાંથી લઈ લે. હવે નથી તુફાન ઘણી ઘણી ના હોય પાછા ખાણ. એક ફરદા એટલે જોયા જ રાખે પાછો. પાડાને આમાં તેલ પૂરી દીધું. ઓલું હે ને ખંજવાય ના આવે એટલે આ ઓલી હું ક્યાં ને ખરજવું થઈ ગયું ને. પાયલ, તગારું જવા દઉં હો. એને હિંગડામાં તેલ સોપડી દીધું કાનમાં. ખંજવારવા જાય ને ધૂળ બહુ સોટે તેલ સોપડી એટલે. રેવા દે, રેવા દે, રેવા દે. એ તુફાન જોયા જ રાખ્યો, ખાણ ભરાશે ને ત્યાં લગી.
આમ અમુક ભીહું વેચવાનું હોય ને એટલે છે ને પેલા એને કાતરી નાખે, આ વાળ બધા કાપી નાખે, પછી જો હું તેલ ભૂહે નાખે, તેલ ભૂહે ને એટલે સાઈન મારે, કલર આખું બ્લેક દેખાય. જ્યાં હું ચોપડે ને એટલે તેલ એટલે આમ શાઇનિંગ મારે આમ વિડીયામાં. જ્યાં ઓલા મેળાને ભરાય ને ત્યાં બધે લઈ જાય ને મેળામાં આવી રીતના ને તેલ ભૂહીને શાઇનિંગ મારે ને કલર હવે ચમકાવીને લઈ જાય કમ્પ્લીટ કરીને, એટલે આમ અલામું દેખાય, આમ ચમકે એક. એ સારું આ તેલને ચોપડે, કલર થઈ ગયા આખો બ્લેક. જ્યાં ટાંકાનું અટાણ છે ને ફૂલ પાણી ગરમ હોય, જાણે હું ઊનું ના કર્યું હોય ગેસમાં, એવું હોય ગરમ પાણી. આખો દી તપે ને એટલે ગરમ થઈ જાય. બે ટાંકામાં એવું હોય, ફૂલ હાવ તપતું હોય પાણી, અડાય એટલું વરવરે હાવ. ધીરે ધીરે બેસી જાય, અડધા મીંડા બેહવા, કોક કોક ઊભા રહીએ. આ લગભગ અડખે પડખે આપણે અહીં ક્યાંય ઝાડવું નહીં હોય. જા અને બોરસલી કીએ, આ કંઈક દવામાં કાંઈ આવે છે, વિડીયામાં જોયું તું ખરી. આ ગોતું હોય નર્સરીમાં ક્યાંક જડે, આપણે ભેગા લીધા એટલે આવ્યું તું. નામ હે બોરસલી, નામ એ અલગ. બોર ના આવે પણ આમાં કંઈક એવા ઠરિયા થાય દવાના, દવામાં ઉપયોગ લેવાનો.